No Drugs in Surat City અનુસંધાને ચાલુ વર્ષમાં આઠમો NDPS નો કેસ શોધી કાઢતી સચિન GIDC પોલીસ. માન્ય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોત સાહેબનાઓ દ્વારા સુરત શહેરમાંથી નાર્કોટિક્સની પ્રવૃત્તિને સદંતર નેસ્ત નાબૂદ કરાવવા No Drugs in Surat City અભિયાન હેઠળ સુરત શહેરમાં ચોરી છુપીથી નાર્કોટિક્સ ડ્રગ્સ લાવી સુરત શહેરમાં વેચાણ કરતા નાનામાં નાના પેડલરો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા સારું ઝુંબેશ ચલાવેલ હોય છે. એ સંબંધે મહેરબાન સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર બે સાહેબ તથા મહેરબાન નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન છ સાહેબ તથા મહેરબાન મદદનીશ પોલીસ કમિશનર શ્રી જે ડિવિઝન સાહેબનાઓ તરફથી અસરકારક કામગીરી કરવા અવારનવાર સૂચનાઓ આપેલ હોય છે. અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે ગોહિલ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બીબી પરમાર નાઓના માર્ગદર્શન હેઠળ તેમજ સર્વેલન્સ સ્ટાફના police sub inspector Shri H R Patel નાઓના નેતૃત્વ હેઠળ સચિન GIDC પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના એએસઆઈ પ્રવીણભાઈ લોટનભાઈ નાઓને મળેલ બાતમી હકીકતના આધારે સચિન જીઆઈડીસી પાલીગામ વિસ્તાર, જય અંબે રેસિડેન્સી, છોટુ કાકાની વાડી, દુકાન નંબર નવની અંદરથી મહિલા આરોપી સુનીતા દેવી શૈલેન્દ્ર શ્યામલાલ વિશ્વકર્માની પત્ની, ઉંમર વર્ષ ઓગણપચાસ, રહે ઘર નંબર બસો નવ, લક્ષ્મી રેસિડેન્સી, વિરાટ કોમ્પ્લેક્સની બાજુમાં, પાલીગામ, સચિન જીઆઈડીસી, સુરત શહેર, મૂળ વતન સિલોડી દારવા, યવતમાળ, મહારાષ્ટ્રને માદક પદાર્થ ગાંજો, જેનું વજન એક હજાર એક પોઈન્ટ પાંચસો પંચ્યાસી કિલોગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા ઓગણ એંસી હજાર બસો પચાસ તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા એકાણું હજાર બસો સાહીઠની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.